બાકી રહ્યો છે હવે આ પાક બાકી રહ્યો છે, પણ મારો બધું લાઈટ બાર વાગ્યા લાઈટ જતી રહી છે. બાર વાગી ગયા ઘડીકમાં જોજે કેટલા વાગ્યા? હા, બાર થઈ ગયા. એડામાં આપણા જબર થયા છે, પણ શું કે પોણી વગર હુકવાય છે. આ પોણીવાળા એવા વખો પડાવે છે ને બધા પાપડી ને હાપડી બધી મેલામાં જોજે આ કેટલો મેલો આવ્યો છે. આ તો ઘેર જઈ અને થોડો પાવડર લાવું પચાસ ટકા પાવડર લાવીને છોટી દોરો ખોદનો. ના હવે ખાઈ આવતા ભૂખ લાગી છે. પાવડો મેલતું હોય સો પડ્યો હોય વળગાડી દેવા તો કોઈ આવે ને ના લઈ જાવ ને ઘેર કોક લઈ જાય. મજૂર કઈ ના કર્યા તો એડા વેણવા પણ એક મજૂર આવતા નહીં. મારા બાપની છોકરાના ગામમાં તો મજૂરોનો એટલો ત્રાસ છે ને, ના પૂછે એટલો. બોલો શું કરવું? હાલતા પૈસે મજૂર મળતા નહીં, શું કરવાનું મારે કેજો. આ લેબડો ચેવો થયો છે, પણ હવે શું કરવું? નહીં પડાવો છે કેમ કે અના નેસા તો બહુ બિચારા પંખી બે છે, કેટલા પંખી બે છે. પડાવો તો શું કે પાપ લાગે બધું સારું. હા, પાવડો મેલ દઉં હવે એક બાજુ. હાથ પગ ધોઈ ને હાથ પગ ધોઈને પછી રોટલા ક્યાં છે કે નહીં? હા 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 લાવતા હવે મોસો ઢાળી ખાવાની હજી વાર હશે પણ હજી. હા હા એ માતાજી સારું કર. એટલે પેલો થઈ ગયો મારો પેલો રાજ્યો. લે રાજો, હે રાજા, લે ચો પહેરી રહ્યો છે? એટલે ટીવી નું પેલું કર્યા પોણી પાય ને મો ક્ષેત્રમાં થઈને આવ્યો છો તો હજી પોણી લાવતો નહીં મારો પેલો. ચાનો કે ટીવી ટીવી હવારો ટીવી તમારે બા ખાવા આવેલા છે? હા તે મારો બધો છોકરો કેવો છે જોજો. અમારે છોકરામાં હું તો ફૂંચી ખાવા નહીં કોઈ. ચાનો તને લા બૂમ પાડું છું, પાણી લાવતો નહીં.
હું ટીવી જોતો મને નહીં
લે હમણાં તો હમણાં મારો હમણાં બોલી ગયું તો હમણાં. લે આ લોટો લઈ જા અને પેશન સાર નાખી
હા, હવે નાખવાની.
તો સાર નાખ ને પેલો ખોણ તૈયાર કરે. અને હું હવે ઘડીક ઊંઘું છું, પછી ખાવા કેટલી વાર છે?
હજી તો વાર છે, ખાસી વાર છે હજી તો.
કેટલી વાર છે? હા તો હું ઘડીક આરામ કરું છું અને ખાવા થાય એટલે મને ટવકો પાડ. શું કીધું?
હારો.
હા હા મારું બધું સપનું આવ્યું છે જબરજસ્ત. મારું બધું કેટલા વાગ્યા લે?
મારું બધું સપનું જબર આવ્યું છે. બાર ને દહે સપનું આવ્યું છે. મારું બધું સપનું તો સાચું જ હોવું જોઈએ. હવે શું કરું, અત્યારે જવું કે કાલ જવું? હા, એમ કરો, ઘડી ખૂંઈ જવા દો અને પછી ફેર જો ઘડી કરીને હમણાં. હા, ઘડી ખૂંઈ જવા. બાર ને દહે આવ્યું છે, મસ્ત સપનું આવ્યું છે. જો આ સપનું તો કમ્પ્લીટ થઈ જાય ને, મારી માની છોકન એટલો પૈસા ગાડી લાવું ને મોટી. ના, મારે બધું હવે હવે પોથાવા દે એકદમ. હવે મારું બધું એમ થાય છે, સપનું તો મસ્ત આવ્યું છે, સપનું એવી જગ્યાએ આવ્યું છે ને, મારી માતા બેઠી એ જ સપનું આવ્યું મારા ખેતરના ખૂણે. હવે બારને દહે આવ્યું, હવે બારને બારે આવ્યું છે. હવે એમ કરો, આજ નહીં જાવ, કાલ રાખો. કાલ વહેલો કેટલા વાગે? અગિયાર વાગે કીધું છે માતા. હે તો શું ના રાજુ, એ રાજા,
એ શાંતિ રાખો કે એક તો રોટલા ઘડવા દો કે.
લા પણ કેટલી વાર થવા? અમે રોટલીની વાત નહીં, અમે તું કોમ છે મારે તારું. કોણ ભર લાય
લો.
હવે બે. હમ આપણે જો પેલું માવાળું ખેતર છે ને, જે મને રાતે સપનું આવ્યું છે, મેં ઘણો ભરેલો છે ઉનાનો.
હા,
તે મારું બધું અગિયાર વાગે કીધું છે ને, અગિયાર તો વાગવા આવ્યા છે. અને એમ કહે, જો અગિયાર તો થઈ ગયા છે, એ પાવડો લીધાય અને બે અગરબત્તી લાય. અગરબત્તી છે ને આપણા ઘરમાં, તો જલ્દી આ હેડ. પાવડો ને અગરબત્તી જલ્દી આય.
માર મુખ આવી લેતા. હા
લે હેડ કે કેટલો વાગ્યા ના, તું તો વળખો મારી રહ્યો છે યાર. ટાઈમ કેટલા વાગે જવાનો હતો ના?
હા,
અગરબત્તી લાય, અગરબત્તી
અરે ઉતરનો
લે. થોડું કોમ છે, ક્ષેત્રમાં જશે.
કેમ પણ લાઈ લાઈ તો જતી રહી છે.
લે હે લો, ટાળીઓ થોડો હોરવાનો હતો ને, એટલે ટાળીઓ હોરવો છે તો કે તો પોણી બખો પડાવે છે.
પણ તમારે તો ખેતર પીનારી
પીર્યું છે તે પેલું હજી જોડવાળું કાપલું બાકી પડ્યું છે યાર.
તો હીરા કાપલામ તો અમે તો એવું
હોય એ કાપલામાં જાય છે. એટલે રાજુ હેડ કે અગરબત્તી લાય.
અગરબત્તી પણ શું કર્યું છે?
હે
અગરબત્તી શું છે?
એ અગરબત્તી મારે માતાએ કરવી છે યાર.
પણ ખરા બપોરાની ના હોય, બાર વાગ્યા બાર.
એટલે પણ
હોજે હોય, હોજે હોજે વહેલા હોય.
પણ મારે પણ તમારે બધું શું કામ છે? મારે હું ગમે.
ના પણ અમાર કોણ છે? આમાં કોણ છે?
એટલે હેડ રાજુ હેડ હેડ. આ તો નવરી ના આવશો અત્યારમાં તમે.
એ એ ઉભા રહો, પેલા આ અગરબત્તી કેમ લીધી? પેલા ઈ કીધું.
અગરબત્તી મારે યાર માતાએ,
પણ માતા તો યાર હોજે અગરબત્તી કરાય.
પણ હું એવો ભૂવો નહીં, હું ગમે તાણે અગરબત્તી મારી માતાને હું કરી કરું છું.
ના પણ બીજું કોક છે કોણ યાર?
પણ બીજું કશું કોમ નહીં, પણ મને જવા દો યાર, મારા કોમ છે યાર.
પણ ના પણ કોકે ના પણ
હું એક વાત કરું તમને, જો કોઈ કહેતા નહીં તો વાત કરું.
આપો કોઈ ના તો
કોઈ નહીં.
મને રાતે મારી માતાએ સપનું આલ્યું છે, એટલે માલ થોડોક બતાવ્યો છે એ અમારા ક્ષેત્રમાં.
હા તો કોણ હા
એટલે હું તેમ જ હશે આર્થિક અમે રાજુન બે હોય.
એવું
અને તમે કોઈને કહેતા નહીં, તમારે આબુ તો હળો, બરાબર?
હા
આબુ છે કે નહીં આબુ કહો?
આબુ છે.
જો કોઈને ગમે કહેતા નહીં.
રોકી યાર તમે હડો રોજ દે હા હા કોઈ ના બિસ્કિટ આલવો પડશે.
આબુ છે ને? હડો તા કોઈ કહેતા નહીં પણ જો હોય શું કીધું હોય. હા બે બે એમાં શું જલ્દી હડો, કાંઈ કા હડો.
હવે પેલી લીધી,
હોય બધું લીધું, વિધિ કરવાનું બધું લીધું છે. હડો.
હમ પેટી લીધી.
હા હોય હડો.
ઓ આમ હેડો કી યાર.
એ રાજુ તું યાર મોણા નહીં હો, એકલા કોટમ લઈને હેડે છે. ના ચંદુ ચંદુજી અરે કોઈ હડો, હું શું કહું હડો.
હા હા તો પણ તમે ગીત તો ગો સારું કોક,
ના ગીત ચંદુજી હડો, પેલા માતાએ દર્શન કરી લે.
પછી વાત.
હોવે જય મા મારી છોકરી માં સારું કામ કર્યું છે માં,
મારી માં જય સતી માં સારું કરજો, સારું કામ કર્યું, બહુ સારું કર્યું તમે.
હો બહુ સારું કર્યું, પણ મગજબત્તી કરવા દે. જય માં, જય મા સતી માં.
હડો કરજો કરજો ફટાફટ,
હા હે મારી માં, લાત રાખજે માં, ગરીબોની વારે ખાજે માં. હા રાજુ હું શું કહેતો હતો હું શું કહેતો તું નાહેલો જ છે ને?
અગરબત્તી કરો. હા હા
હા એમ ઠીક છે. તો આ તો શું કે માતાનું કામ છે ને કે નાયા વગર માતાએ નહીં આવવાનું. શું કીધું? જય મા સતી માં, જય માં, મારી લાજ રાખજે. આવો લાભ આલ્યો છે એવો ને એવો લાભ આલતી રહેજે મારી માં. આ તારા છોકરાની વારે આવજે માં.
વાંચી દો. હે મૂર્ખાજી, તો તમને સપનું આવી દઉં પણ માટલું જી જગ્યાએ
હા હા એ રહ્યું હડો, હું તમને બતાવું. આ સપનું તો આ જો હમણાં કોતો આ હમણાં હાથું છે તળી કોતો હેલિકોપ્ટર લાવવું વાર નહીં હો, માતાની છોકરાને હો હેલિકોપ્ટર લાવવું કહો તો હોભળી ચંદુજી, કો તો હેલિકોપ્ટર લાવું છું નકે ફોર્ચ્યુનર છોડાવું છું કહો તો
હાથું પડી જાય. હા એ ફોર્ચ્યુનર નહીં, ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર
સાચું. હા એ જે ગયા હવે હેલિકોપ્ટર જ લાવવું છે.
એવું
હા રહ્યું હરણ, હું તમને બતાવું પણ થોડું જ મળશે હો તમને.
પૈસા વાપરે એવા એમ.
હા જો એ આ બોયડી છે ને, બોયડીનું મને એડ્રેસ આપ્યું છે અને આથમણી સાઈડ કે મને કીધું છે બરાબર.
હા
આથમણી સાઈડ તો હવે આ બોયડી તો આવી ગઈ. જય માં.
એ શરત શરત તો નહીં કીધું હોય
હા બોયડીના શરતમાં જ કીધું છે તો આટલે છે.
બધી માર નામ લઈ
જય માં સતી. રાજુ ચેતન રાજી હો પાછો હવે.
પાડો પાડો સર, આસ્તે આસ્તે કોઈ ફૂટી ના જાય ને હોભળો, લઈને દોડી ના ઉડતા પાછા માતાજીનું છે,
હા ના ના લ્યા શું માતા એ ના ના એમ તો કોઈ થોડો થોડો એટલું શું વાત કરો છો તે.
કોઈ હતા નહીં આપણે પેલે જઈને ખોદો.
રાજુ હમું રાજી હો. હા હા હે જો એ ચંદુ
એ આર્યું આર્યું, એ હાથેથી ખોદો હવે.
હા હાર્યું હાર્યું જો.
એટલે હાથેથી ખોદો કી યાર.
હા હે મા સતી
આઈ ગયું
મારી માની શોગન જો હેલિકોપ્ટર લાયા વગર નહીં રહો ચંદુજી.
ખરી.
ચંદુજી શું હુંકારો તો ધરો ભલામણા.
હા હા આઈ ગયું, ફૂટે ના પાછું
ના ના ફૂટવા દે. એ હડો ના
તારે. આ દાટું છે. ઉય ઉય
હા હડો તો માથા આવો.
હા હેડો હેડો,
હડો પાડો લેતા રાજુ.
બસ બસ હવે
લાલ થઈ ગયો છું ને ફેર લાયો છે માં.
તમે મજૂરી નહીં કરી, તમારે બહાર કરી.
સાચી એટલે હું બાય કરી છે તો ગમે એની કરી, પણ હું માં તો મારી કે તુજે હમણાં આવતા હોવે હે માં હોય લાવી દે.
તો ઉપર મેં લાઈ દો આટલે.
હા હા હે માં.
અલે એ આ શું કરો તમે?
ઈ
આટલા બધા ભેગા ભેગા થઈને ટોળા હોય
એટલે માતા આયા હતા.
અને આ શું માટલામાં
એટલે તમે તમે શું કહેવું યાર તાણે?
કેમ શું કેવું? જેટલા ટોળું ભેગું થઈ રહ્યા,
એટલે થોડું કોમ હતું તો આયા હતા, હતું તો આયા હતા.
પણ આ માટલામાં શું લઈને આવ્યા તમે? રેત રેત છે માટલું,
આ માટલામાં હોય અમારે માતાને ગુરુ ચડે છે.
પણ આવું રેત રેત થયેલું છે માટલું, કાઢી લાગે બોલો.
એટલે આ તો આ છોકરા મારા બેડે પડતું કર્યું હતું.
ચોકડી કાઢેલું લાગે જૂનું જૂનું માટલું છે.
એટલે પડતું ગયું હતું ભલામણ.
એ પડતું જ હતું,
ના ના, આવું પડ્યું માટલું ના હોય. શું કહો? ખાતું શું છે કહો?
એટલે હવે તમને વાત કરું,
તો પડતું જ.
હા કહો.
હવે તમને સાચું કહું તો પણ જો કોઈને કહેતો નહીં.
ના કહો, બોલો બોલો.
મને રાતે સપનું આવ્યું હતું માતાજીનું.
હા હા
અરે મને કે તું આપણા ક્ષેત્રમાં જાજે અને અહીંયાથી તને ઘડો મળશે કે માટલું ભરેલું મળશે.
હા હા. એ તમને એકલા કીધું હતું કે બધાને કીધું હતું આવવાનું?
એટલે મને એકલાને જ કીધું તું.
એટલે શું મૂર્ખે વેડા કરો છો યાર ભલા માણસ.
કેમ?
આ સપનું હોય ને તો કોઈને કહેવાય ના.
હા
હવે તમે ફટાફટ મને ખોલો અને જોવો મોય ના તો આવવું પડે ના.
હા, એ સપનું એકલાને આપવું પડે.
તમે જેટલા લઈને આવ્યા છો
એટલે આ મારું બધું હું તો ખાસા બધાને લઈને આવ્યો છું. તો હવે
હવે તમારે નસીબ નસીબ તમે ખોલો ને. હવે મંદિર નહીં, સાઈડમાં ચોક રાખ્યું, ખોલો.
એવું કરશે.
આ તો સાઈડમાં રાખો રાખો સાઈડમાં લઈ લો.
હાલો તો તો લઈ આવો સાઈડમાં લઈ રોડ.
હળો
અને આ સપનું હંમેશા માટે આવે, કોઈ કહેવાનું નહીં હો.
એવું છે એમ? તો હું થોડી મારું બધું તો બધાને જાહેર કર્યું પરું.
ના ના, એ તો હવે તો હવે હોય કે ના હોય એ તમારે નસીબ.
હા હા હા, તો નાખી એટલે આ તો મળી ગયું છે તો આપણે બેડા પાર થઈ જવાના છે મારે
હડો લઈને હડો.
હળો.
હા, ક્ષેત્રમાં હડો, ક્ષેત્રમાં. આ તો કોઈ કહેવાનું નહીં.
ક્ષેત્ર મળો.
જો સાઉન્ડ આવે ને તો લોસા નથી.
હોવા ના ના કોઈ નહીં કર. એટલે રાજુ
હા,
હડો.
તને પરણાય તો હો હમણાં શું જબર નસીબ ખુલે હો.
તાણે
એટલે આ મહેનત તો કરી છે મેં જેટલી, તમે નહીં માનતા હોય ભમરાજી, ફળી ગઈ છે, પણ મારા છોકરા માટે જ મારા માતાએ સપનું આલ્યું.
મહેનત કરી પણ હું મહેનત મહેનત તમારે ફળી ફળશે
બોલો.
મને એવું જ લાગે છે.
હા
બેહો.
કશું બેસી ખોલો આપણે.
હા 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 ઓ બેહો.
તમે સપનું તમે તમે ખોલજો તમારે તે
હા ચંદુજી તમે થોડા સાઈડમાં રહેજો હો.
એટલે
એવું બધેલું છે જો પણ.
હા તો મારું બધું આ તો ઘણા જૂના વખતનું છે પણ.
હા હા,
એ અમારો ભાગ છે તો
એટલે આ બધું છે ભમરાજી
હોય જ દેતા.
અલા એ તો આલસી મૂર્ખો જે થોડું થોડું આલસી બધાને.
હવે અમે હેડ થોડુંક આલ્યું તમને એમાં.
હા,
હાવ તો
તે થોડું તો હાલ શીખજો.
આલ્યું હો, ચિંતા ના કરો. મને તો હું
આ તમારે કોઈ ઘડિયાળું લાગે, કાઢેલું લાગે બોલો,
અરે મારા ડોહાના ડોહાનું છે કો તો મને એવું લાગે, હાથ પેઢીનું લાગે.
એવું જ લાગે મને.
હમ મોટું જ છે હો.
આ આમ ખોલો કે એક એક પડકો એટલો વધારે છે
હા હા એટલે મારા બેટા તો કે આ ડોહોને મારા બેટાને કેટલા પડપ મેલ્યા છે. ઓહો હો હો, જોત ખરી આ ભમરાજી.
એ શિલ્લુ શિલ્લુ શિલ્લુ.
હા હા હવે રહ્યું.
માલ કાલો
હા હા છે તો ખરી. હાથ કાલું મોય.
હાલો હાલો.
અલ્યા હા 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 હે ભમરાજી આ શું થયું મારું બીડું?
અલ્યા તારી એટલે આમાં કોઈ છે નહીં.
એટલે જોત ખરી
હાલ કાલો
જો.
શું કહો
આ ઊંધું લાગે એટલે.
કે એટલે મને લાગે શેલી નહીં બધી
હે એટલે મારું બીડું કહો તો મારા નસીબ ફૂટે ભાઈ ભમરાજી.
ખાલી કરી ભોય, ખાલી કરજો, ખાલી કરજો ભોય.
ખાલી કરું. એટલે રાજ્યા તારા આપણે બે ના નસીબ ફૂટ્યા કહો તો.
હા,
એટલે કોઈ લાગતું તમે જો
એ એટલે ભમરાજી, આ તો મારું બધું શેલી થઈ ગઈ યાર.
થઈ ગયા ને?
હે,
હું તો નતા કહેતો.
એટલે આ હા હા, સપનું તો મને રાતે બાર વાગે આવ્યું હતું.
તમે સપનું સપનું ક્યારે આવ્યું હતું? અને કેટલા આવવાનું હતું તમારે?
મારે રાતે અગિયાર વાગે કીધું હતું,
તો તમે આજ વાગે બપોરે
અગિયાર વાગે આવવાનું કીધું હતું.
તો આ વાગે છે તો સાડા બાર એક વખત થયો.
કેટલા વાગ્યા? એટલે આ મારું બધું પણ ચોકડી થઈ ગયું.
અને બીજું વસ્તુ કે તમે આ મળ્યું ને તમારે એકલા આવવાનું હતું ભલામણ.
હા, એટલે આ ભલામણ આપું તો એકલા ને, પણ એમાં શું છે થતું ખબર છે?
તમારા નસીબમાં આ શૈલી જ છે. શું હતું?
જો એકલો આવતો હતો ને મારું બેટું કીધું કોઈ મોય નીકળે તો બીજું કોઈ નીકળે તો એટલે આ પણ હવે
હા, એટલે આ માતાનું સપનું કદી ખોટું ના આવે, પણ તે ભલામણ હોય ને કીધું હોય ને કીધું મને કીધું ના, સપનામાં કોઈને કહેવાય નહીં.
એવું છે મારું બેટું હતું કે આપણે આ રસ્યા થઈ જાય બધા, આ હોનાના ટુકડા છે બધા જ.
હવે આ રસા લઈ જઈ નાખો ચોક ચૂલામાં. તો પછી મેં તો નથી કીધું
બોલો જોજો. એટલે ચંદુજી, તમને મેં નહોતું કીધું કે તમે ના આવશો મારે?
લઈ લો તમે કેટલા
લઈ રહો હવે, ખાઈ રહો હળો.
તમે ખાઈ રહ્યો હવે, તમારે સપનું આવ્યું.
તો આ વાત મેં ના પાડી હતી હોય એટલે કે તમે ના આવશો. આ બે જણા ઓહે થઈ ગયા
તો પછી પણ તમે જેવો મૂર્ખો છો, કહેવાય કોઈ સપનું હંમેશા માટે કોઈને કહેવાય નહીં કોઈ દિવસ.
એવું છે એમ.
તો પછી
હવે તો ભૂલ થઈ ગઈ. હવે આ ફેર સપનું આવે તો એકલો આવ્યો હલાલ.
હવે એક કામ કરો અને માટી ભરીને ચોક દાટી દો.
હા, એમ કર દાટી દઉં, લઈ જાઓ લઈ જાઓ તમે ના હોય તો.
હા, તો દાટી દો તને. મારે શું કરવું છે ભલા મણો? આ જોકે સપનું આવે બધા કે આખો ગામને કહેતા ફરી છે, એટલે સપનું કદી કોઈને કહેવાય ના.
લો ચંદુજી, આ લેતા જાઓ.
હાલ તો સમજી ગભે કરો
લો તમારું વહુને પેલા લાવજો, લુકડા આવી રહે ને.
તમારે ઘરડા લાલ જો અમે પડ્યા
ગાડી લાવી
તમારા આવી તમારે.
હોય
આ હંમેશા માટે સપનું આવે ને તો સિક્રેટ રખાય, કોઈને કહેવાય નહીં.
હોવે એવું હતું એમ.
તો પછી છોકરાને ના કહેવાય.
એટલે આ મોડે મારું પેલું કહી દીધું બધાને. અને આ મારા પેલા બે આ ચૌદીસ છે, આ તો એક નંબરના ચૌદીસ છે તો વાય થઈ ગયો ને.
તમે કેટલા ચૌદીસ આ ચૌદીસ ઘેર છે ને, તો પછી
આ ગટુ એ કોઈ ઓછો નહીં. એટલે ભાઈ લઈ રે,
આમાં ક્યાં ખબર હતી
બધું ખોઈ જાય ને.
ખોઈ
કે આવું
તો
રે બધું હાથે
થશે?
પછી યાર ભલા મણા એવું થયું.
બળ્યા પૂંખે ઢોળે એવું થયું.
સાચી વાત. હેડો તા ઘેર.
હડો તો હવે ઘેર હડો.
હા.